અને અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી વાયુ પ્રદૂષણ વધવાનો મામલો સામે આવ્યો. વધતા જતા પ્રદૂષણને લઈને એએમસીએ મહત્વનો નિર્ણય લીધો છે. શહેરમાં પંદરસો જેટલા એક્યુઆઈ મીટર લગાવવામાં આવશે અને આ તમામ મીટરને કંટ્રોલ રૂમની સાથે જોડવામાં આવશે. જે વિસ્તારોમાં એક્યુઆઈ વધારે હશે તેને લઈને એલાર્મ વાગશે અને એલાર્મ વાગતા જ એ વિસ્તારમાં પાણીનો છંટકાવ કરવામાં આવશે. ત્યારે પાણીનો છંટકાવ કરી એક્યુઆઈ નીચે લાવવામાં આવશે.
સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર પંદરસો જેટલા સેન્સર લગાવવાની વાત કરવામાં આવી હતી. તેનું જે ટેન્ડર છે અંતિમ કક્ષામાં છે. પરિણામે પોલ્યુશનની કોઈપણ ઘટના ઉદ્ભવે થાય, કોઈપણ વિસ્તારની અંદર એક્યુઆઈ વધે તો એ તરત જ એ સેન્સર ઉપર તે હાઇલાઇટ થાય અને પરિણામે એ વિસ્તારનું જે પોલ્યુશન છે, એક્યુઆઈ છે, એ તંદુરસ્ત રીતે જળવાઈ રહે એ માટે એને કઈ રીતે નીચું લેવાય એ માટેની આપણે વાત કરીએ કે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા કરવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન ટૂંક સમયની અંદર મહાનગર એક હિન્દુસ્તાનનું પ્રથમ સિટી બનશે કે જેની અંદર એક્યુઆઈ સેન્સર આવેલા હશે અને જે વિસ્તારની અંદર પોલ્યુશન થશે એ કંટ્રોલ રૂમની અંદર તેની ઉપર વાત કરીએ કે એલાર્મ વાગશે અને પરિણામે તેનું બેકઅપ કરીને એક્યુઆઈ કઈ રીતે નીચે લાવી શકાય તે માટેની ગોઠવણી કરવામાં આવશે.